તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર થયો છે મંગળવાર, ત્યારે અતિભારે સિસ્ટમનો આજે ચોથો દિવસ છે. ગઈકાલે આખા ગુજરાતમાં મિત્રો જળબંબાકાર થયો અને ચારો દિશા તરફ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ગુજરાત રાજ્યમાં અત્યારે મિત્રો જે છે તે તોફાની વરસાદને લઈને આજનો દિવસ પણ અતિ ભારે અને કાળનો રહેવાનો છે, કારણ કે ગુજરાતમાં આજે પણ ફરી એકવાર દસ થી બાર ઇંચના વરસાદોની આગાહી આપી દેવામાં આવી છે. ગઈકાલે મિત્રો ગુજરાતમાં દસ દસ, અગિયાર અગિયાર અને બાર બાર ઇંચના વરસાદો નોંધાયા છે. ભાવનગર, અમરેલી અને જુનાગઢ જિલ્લો જે છે તે આખો પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે હવે વારો મિત્રો આખે આખા ગુજરાતનો છે, કારણ કે આજથી આ સિસ્ટમ હવે આખા ગુજરાતમાં ફેલાઈ ગઈ છે અને હવે પછીની કલાકોની અંદર મિત્રો આખા ગુજરાતની અંદર જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળવાનું છે. અને આ ભર શિયાળે તાંડવ મચાવતી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય પર મિત્રો ખૂંખાર વરસાદો શરૂ કરી દીધા છે. અને જોવા જઈએ તો મિત્રો તમને જણાવી દઈએ કે આ ખેલ હજુ લાંબો ચાલશે તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત ઉપર જે આ સિસ્ટમ બનેલી છે તે મિત્રો અરબ સાગરની સિસ્ટમ છે અને અરબ સાગરની સિસ્ટમ હજુ ત્રીસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં જે છે તે અતિ ભારે વરસાદ સાથે તૂટી પડવાની છે. અને ત્યાર પછી મોન્થા નામનું જે ચક્રવાત, મોન્થા નામનું જે વાવાઝોડું બંગાળની ખાડીમાં બનેલું છે તેનો મિત્રો ખતરો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર તોળાઈ રહ્યો છે. તો મિત્રો આ ખેલ લાંબો ચાલશે. હવામાન ખાતા તરફથી પણ ગઈકાલે જણાવી દેવામાં આવ્યું કે ત્રણ નવેમ્બર સુધી, એટલે કે આવનારી ત્રણ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાવાની છે અને ચારો દિશા તરફ કાળ છપાવનારા વરસાદો પડવાના છે. ત્યારે ગુજરાતના ખેડૂતોને ભારે માર પડ્યો છે, લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યારે એકો એક ખેડૂતો અત્યારે જે છે તે મિત્રો રાતા પાણીએ રડી રહ્યો છે. ત્યારે ગુજરાતને હાલ એવા થયા છે કે મિત્રો હજુ તો આ સિસ્ટમની માત્ર શરૂઆત છે. ગઈકાલે મિત્રો સત્યાવીસ તારીખે આખા ગુજરાતમાં કાળ છપાવનારો વરસાદ પડ્યો અને ખૂંખાર વરસાદી રાઉન્ડ મિત્રો એટલો ભયંકર પડ્યો કે ચોમાસામાં પણ આવો વરસાદ ના પડ્યો હોય તેવો વરસાદ મિત્રો સત્યાવીસ તારીખ અને સોમવારના રોજ પડ્યો છે ગુજરાતમાં. પરંતુ મિત્રો મોટી વાત તો એ છે કે એ તો માત્ર હજુ શરૂઆત હતી, અસલી ખેલ હવે થવાનો છે. અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આ ચાર દિવસ ગુજરાત રાજ્ય માટે હજુ ખતરાથી ખાલી રહેવાના નથી. તો અત્યારે વેકેશનમાં જો બહાર ફરવા જવાના પ્લાન હોય તો કેન્સલ કરી નાખજો, કારણ કે આખા ગુજરાત ઉપર અતિ ભયંકર ભારે અને અતિ ભારે તોફાની વરસાદના રાઉન્ડો ચાલવાના છે. તેની વચ્ચે હવામાન ખાતા તરફથી રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે અને આગામી ત્રણ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે, તો દરેકે દરેક લોકોએ તૈયારીમાં રહેવું પણ તેવું પણ મિત્રો કહી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે આજના આ વિડીયોની અંદર હું તમને વિસ્તારથી માહિતી આપવાનો છું કે આજનો દિવસ કેવો રહેવાનો છે, એટલે કે આજે અઠ્યાવીસ તારીખ થઈ છે અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજે વહેલી સવારે પાંચ વાગ્યાનો જે વરસાદ તૂટી પડ્યો છે તે બપોર પછીથી લઈને મોડી રાત સુધી ક્યારે કેટલો વરસાદ પડશે અને કયા કયા ગામડામાં પૂર જેવી પરિસ્થિતિઓ સર્જાવાની છે એ બધી માહિતી મિત્રો આપણે આજના વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો છેલ્લે છેલ્લે જે આ વાવાઝોડું મોન્થા નામનું છે મિત્રો અત્યારે હાલ બનેલું છે આ અરબ સાગરથી દૂર એટલે કે બંગાળની ખાડીમાં, તો આ મોન્થા નામના વાવાઝોડાને કારણે ગુજરાતને કેટલી અસર થવાની છે અને આ મોન્થા વાવાઝોડું ક્યાંથી કઈ દિશા તરફ જઈ રહ્યું છે, કઈ તારીખે ગુજરાત નજીક આવશે અને ગુજરાતના કયા કયા ભાગોને સાફ કરશે, બધી માહિતી વિગતસર આજના વિડીયોમાં મેળવવાની છે. સૌથી પહેલા મિત્રો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો, જેથી આવા જ ઉપયોગી રોજના હવામાન સમાચાર તમારા સુધી પહોંચતા રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જાણીએ કેટલા ફોટા, કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેની માહિતી મેળવીએ અને ત્યાર પછી આપણે લાઈવ સિસ્ટમ વિશે અપડેટ આપવાના છે. સૌથી પહેલા મિત્રો જો ગઈકાલનું જે છે તે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓફિશિયલ હવામાન ખાતા તરફથી મિત્રો રેડ એલર્ટો સૂચવી દેવામાં આવ્યા છે. આખા ગુજરાતના વિસ્તારો ઉપર ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. ત્યારે કયા કયા ભાગમાં રેડ એલર્ટ છે તો જોઈ લ્યો. સૌરાષ્ટ્રનું અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ, આ છ એ છ જિલ્લા સૌરાષ્ટ્રના મિત્રો રેડ એલર્ટ ઉપર છે. અને રેડ એલર્ટ વાળા મોટા ભાગના વિસ્તારોની અંદર પાંચ પાંચ અને આઠ આઠ અને દસ દસ ઇંચના વરસાદો પણ પડતા હોય છે. તો એવા વરસાદ માટે તૈયાર રહેવું. તેની સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત અને ભરૂચ ઉપર રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. તો આ જેટલા ભાગમાં રેડ એલર્ટ છે તે લોકો જે છે તે મિત્રો સાવધાન થઈ જાય અને ઘરની બહાર નીકળતા પહેલા એક વખત વિચારી લેવું, કારણ કે ચારો દિશા તરફ જળબંબાકાર અને પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ઓરેન્જ એલર્ટો પણ મિત્રો પંદરથી વધારે જિલ્લામાં ફાળવી દેવામાં આવ્યા છે. અને તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ કે ઓરેન્જ એલર્ટ ની અંદર બે થી લઈને છ ઇંચ સુધીના વરસાદો જનરલી જોવા મળતા હોય છે. તો કયા કયા ભાગમાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો સૌથી પહેલા તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, તાપી, ભરૂચ અને વડોદરા લાગુનો જે વિસ્તાર છે, છોટાઉદેપુર, રાજપીપળાના વિસ્તારો છે, આ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો સુરેન્દ્રનગર અને પોરબંદરની અંદર ઓરેન્જ એલર્ટ છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, આણંદ, છોટાઉદેપુરથી લઈને દાહોદ, મહીસાગર, ખેડા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા અને અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટો લગાડી દેવામાં આવ્યા છે. તો આ બધા જ વિસ્તારમાં સાવધાન થઈ જજો, કારણ કે આ બધા વિસ્તારમાં પાંચ પાંચ છ છ ઇંચના વરસાદો ભૂક્કા કાઢવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત ઉપર મિત્રો હવે જે છે તે લગાતાર ખતરો વધી રહ્યો છે, કારણ કે મિત્રો જોઈ લો એક બીજો પણ મોટો ખતરો કે મોન્થા વાવાઝોડું બંગાળની ખાડીમાં લગાતાર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અને અત્યારે મિત્રો જે આ વરસાદ આવી રહ્યો છે તે આ વાવાઝોડાને કારણે નથી, અત્યારે તો અરબ સાગરમાં જે સિસ્ટમ બની રહી છે તેને કારણે આ વરસાદ છે, પરંતુ બંગાળની ખાડીમાં જે આ વાવાઝોડું મોન્થા બની રહ્યું છે એની હજુ તો અસર પણ શરૂ નથી થઈ. આ વાવાઝોડાની અસલી અસર જે છે તે ત્રીસ તારીખથી ગુજરાત રાજ્ય પર થવાની છે. તો એ બીજો ખેલ પણ શરૂ થવાનો છે. તો એટલા માટે જ હું તમને જણાવી રહ્યો છું કે આ ખેલ લાંબો ચાલવાનો છે. હજુ મિત્રો દરેકે દરેક ગુજરાતવાસીઓ સાવધાન, કારણ કે ત્રણ તારીખ સુધી ગુજરાતમાં જે છે તે અતિભારે ખૂંખાર વરસાદીય રાઉન્ડો શરૂ રહેવાના છે, જેમાં ઓલમોસ્ટ ગુજરાતના એકો એક ગામો ઝપેટામાં આવવાના છે. ત્યારે મિત્રો ગઈકાલે ગુજરાત રાજ્યમાં બાર બાર ઇંચના વરસાદો પડતા અતિભારે તારાજી સર્જાઈ. ત્યારે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો તેના વિશે વાત કરીએ તો સૌથી ભારે વરસાદ ભાવનગરની અંદર ટોટલ બાર ઇંચનો વરસાદ પડ્યો. અમરેલીની અંદર પણ મિત્રો જોઈ લ્યો તો દસ ઇંચનો વરસાદ પડતા તારાજી સર્જાણી. તેની સાથે સાથે બાકીના પણ વિસ્તારો જોઈએ તો ગીર સોમનાથની અંદર પાંચ ઇંચ વરસાદ, સુરતમાં સાડા પાંચ ઇંચ વરસાદ પડતા ચારો દિશા તરફ કોહરામ મચી ગયો અને સુરતમાં તો ગઈકાલે સાંજે છેલ્લે છેલ્લે ભારે વરસાદ પડતા ટોટલ આઠ આઠ ઇંચના વરસાદો પડ્યા છે. ત્યારે બાકીના પણ ઘણા બધા વિસ્તારો જેમ કે બોટાદ, રાજકોટ, જુનાગઢ, તેની સાથે ભરૂચ, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, નર્મદા, બધા જ વિસ્તારોની અંદર કાળ છપાવનારા વરસાદો પડ્યા છે. અને હવે વારો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો પણ આવશે. તો જે ભાગોમાં વરસાદ નથી પડ્યા એ ભાગોની અંદર પણ હવે પછીની ગણતરીની કલાકોની અંદર સિસ્ટમો જે છે તે જોર વધારશે. અત્યારે હું તમને લાઈવ સેટેલાઇટના માધ્યમથી સિસ્ટમ દેખાડું કે ક્યાં બનેલી છે. તો મિત્રો જોઈ લો, આખી સિસ્ટમ ગુજરાત રાજ્ય પર હવે આવી ચૂકી છે અને ગુજરાત રાજ્ય માટે મિત્રો એટલી ભયંકર અને ખતરનાક સમાચાર કે દરેકે દરેક ગુજરાતવાસીઓ જે છે એ મિત્રો ચોંકી જશે, કારણ કે આટલા ખતરનાક મિત્રો જે છે તે હવામાન સમાચાર આવતા હોય છે ચોમાસાની અંદર. આજે મિત્રો સિસ્ટમ આખી આખી ગુજરાત ઉપર જે આવી છે, આવી સિસ્ટમ તો ચોમાસા સિવાય મિત્રો જોવા નથી મળતી, પરંતુ અત્યારે જે જોવા મળી છે તેને કારણે આખા ગુજરાતમાં વિનાશ સર્જાયો છે. અને મિત્રો આ સિસ્ટમ લાંબી ટૂંકી પાંચથી છ દિવસ સુધી હજુ પણ ગુજરાત રાજ્ય પર ભૂક્કા કાઢવાની છે. તેના માટે ઓલમોસ્ટ બધા ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે, કારણ કે ચારો દિશા તરફથી સિસ્ટમ ખૂંખાર રીતે આગળ વધી રહી છે. અને મિત્રો તમને જણાવે તો ખેડૂતોની અંદર અત્યારે દુઃખનો માહોલ છે. ચારો દિશા તરફ જોવા જઈએ તો ડાંગર, બાજરી, તેની સાથે કપાસ અને મગફળીના ખેડૂતોને પણ ફટકો લાગ્યો છે. આખા વર્ષની મહેનત બરબાદ થઈ છે. જે પાક ખેતરમાં ઊભો હતો એ બધો જ પાક તણાઈ ગયો છે અને હજુ તો અહીંયા સંકટ પૂરું નથી થયું. ત્રણ તારીખ સુધી બાકી રહેલા ખેતરોમાં પણ ભારે નુકસાન થવાનું છે. ત્યારે કુદરતે મિત્રો ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવ્યો છે, ત્યારે હજુ પણ સંકટ ટળ્યું નથી. જી હા દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર હવે આપણે વાત કરીએ કે આજે અઠ્યાવીસ તારીખ છે અને આજે શું થવાનું છે, કયા કયા વિસ્તારોમાં કેટલા વિસ્તારોમાં વરસાદ ભૂકા કાઢશે, કેટલું મજબૂત સિસ્ટમ જોવા મળશે, કયા ભાગોની અંદર મિત્રો રેત સ્તરનું મેઘ તાંડવ થતું જોવા મળી રહ્યું છે. તો જોઈ લો, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, હજુ તો મિત્રો એક, બે અને ત્રણ તારીખ સુધી ગુજરાતમાં ખૂંખાર વરસાદી ઝાપટાઓ જે છે તે ભૂક્કા કાઢવાના છે. એના માટે બધા લોકોએ તૈયાર રહેવું પડશે. તો સૌથી પહેલા મિત્રો આપણે હવે આજની વાત કરીએ કે આજે શું થવાનું છે. તો આજે મોડી રાત સુધી ગુજરાત રાજ્ય પર અતિ ભયંકર સિસ્ટમો જે છે તે ભૂક્કા કાઢવા જઈ રહી છે. તેના માટે બધા જ ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે. સૌથી પહેલા મિત્રો સૌરાષ્ટ્રની જ વાત કરીએ, કારણ કે સૌરાષ્ટ્ર ઉપર જ કાળ છપાયો છે. તો રાત્રિના બારથી એક વાગ્યા સુધી ગુજરાત રાજ્યમાં જોઈ લો, આજે મોડી રાતના બાર વાગ્યા સુધી ભારે વરસાદનું એલર્ટ છે. ત્યારે દરિયાકાંઠે અતિ ભારે સંકટ. જીએફએસ વેધર મોડલ અનુસાર જોઈએ તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં અતિ ભારે વરસાદના ખૂંખાર સિગ્નલો લાગુ. જેમાં મિત્રો જોઈ લ્યો તો બાકીના બધા જ વિસ્તારો જેમાં જુનાગઢ, માણાવદર, મુલિયાસા, કેશોદ, વિસાવદરથી માંડીને ઉના, વેરાવળ, માંગરોળ, તુલસીશ્યામ લાગુના વિસ્તારોથી લઈને ગીર સોમનાથ, સાસણ ગીરના જંગલો અને જુનેજ, બિલખા લાગુના પણ જે ભાગો છે, એકો એક પંથકોની અંદર મેઘરાજાનું તોફાની અને રૌદ્ર સ્વરૂપ જોવા મળશે, જેના માટે એકો એક ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો. તેની સાથે પોરબંદર જિલ્લો પણ આખે આખો મિત્રો રેડ એલર્ટ ઉપર જોવા મળી રહ્યો છે. જોઈ લો, પોરબંદરમાં પણ રેડ ઝોન બની રહ્યો છે. જીએફએસ વેધર મોડલ અનુસાર આખા પોરબંદર જિલ્લામાં પણ વરસાદ ધબધબાટી બોલાવશે. તો અમરેલીમાં પણ વાત કરીએ તો અમરેલીમાં ધારી લાગુના વિસ્તારોથી લઈને દુધાળા, રાજુલા, લીલિયા અને સાવરકુંડલા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો આજે ભૂક્કા બોલાવશે. તો બીજી બાજુ મિત્રો જોઈએ તો ભાવનગર જિલ્લામાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. ગઈકાલે ભાવનગરમાં ભારે વરસાદ રહ્યો, આજે માત્ર છાંટા જોવા મળી શકે. પાંચથી દસ ઇંચના વરસાદો ગઈકાલે પડ્યા, આજે આનાથી કોઈ મોટો વધારે વરસાદ નહીં પડે. ત્યાર પછી ઉત્તરીય સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જોઈ લો તો રાજકોટ અને બોટાદ જિલ્લો પણ આખે આખો પાણીમાં તરબોળ થતો જોવા મળવાનો છે, કારણ કે સિસ્ટમ હવે અહીંયા પણ પહોંચી ગઈ છે, જેને કારણે બોટાદથી માંડીને બરવાળાના વિસ્તારોથી લઈને રાણપુર, ધંધુકા, ગઢડાના વિસ્તારોથી લઈને જસદણના વિસ્તારો, ત્યાં આસપાસ માંડવા, સાળંગપુર, ચોટીલા, સુરેન્દ્રનગરથી માંડીને રાજકોટની અંદર પણ જોઈ લો તો સરદાર, વિછિયા, શાપર, વેરાવળ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા અને આસપાસના પણ મિત્રો જે પંથકો છે, તો આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે સિસ્ટમની એન્ટ્રી થવાની છે. તો એના માટે દરેકે દરેક ગુજરાતવાસીઓ જે છે એ મિત્રો તૈયાર રહે. બીજી બાજુ મિત્રો દરિયાકાંઠે પણ પ્રેશર બની રહ્યું છે. જામનગર, દ્વારકા અને મોરબીનો જે પટ્ટો છે, તો અહીંયા પણ આવેલા તમામ ગામડા, તમામ જિલ્લા ઉપર ભારેથી અતિ ભારે વરસાદનું દબાણ બની રહ્યું છે. તેની સાથે દક્ષિણ ગુજરાતની પણ વાત કરીએ અને ત્યાર પછી ઉત્તર ગુજરાતની પણ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હવે વધારે સંકટ રહેશે, કારણ કે આખે આખી સિસ્ટમ હવે ઉત્તર ગુજરાત ઉપર જતી રહેશે. જી હા દર્શક મિત્રો, જોઈ લો, જીએફએસ વેધર મોડલ જે જણાવી રહ્યું છે તે અનુસાર આખું ઉત્તર ગુજરાતનો પટ્ટો છે અને ઉત્તર ગુજરાતની અંદર આવેલા મોટા ભાગના વિસ્તારો જેમ કે મહેસાણાથી માંડીને પાટણની અંદર રાધનપુર, સાંતલપુર, સુઈગામ, ધાનેરા, પાલનપુરથી લઈને અંબાજીના વિસ્તારોને ત્યાંથી પણ નીચે જોઈ લો તો મિત્રો ધંધુકાના વિસ્તારોથી લઈને હિંમતનગર, સાબરકાંઠામાં પણ વરસાદ રીતસરનું મેઘતાંડવ જોવા મળશે. ભૂક્કા કાઢનારા વરસાદો પડવાના છે. ત્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો સિસ્ટમો જે છે તે હવે વધારે ફેલાઈ રહી છે અને ગોધરા, દાહોદ, મહીસાગર, લુણાવાડા, કપડવંજ, ખેડા લાગુના વિસ્તારોમાં અને પંચમહાલ લાગુના વિસ્તારોમાં પણ વરસાદો ભૂક્કા કાઢશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે સારો એવો વરસાદ પડ્યો છે, પરંતુ હવે સુરત, નવસારી અને વલસાડમાં થોડી રાહત મળશે અને આ ભાગોમાં વરસાદો હવે ધીમા પડશે. પરંતુ વડોદરા, રાજપીપળા અને જે તાપી લાગુના વિસ્તારો છે ત્યાં હજુ પણ સંકટ યથાવત જોવા મળશે. અને આ મિત્રો સિસ્ટમ છે તો જોઈ લો, ત્રીસ તારીખ આસપાસ જે સિસ્ટમ, વાવાઝોડાની જે સિસ્ટમ છે મિત્રો નજીક આવી રહી છે ગુજરાતની, તો ત્રીસ એકત્રીસ તારીખે ફરી એકવાર ખતરો બનવાનો છે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રો સાથે પણ વધુમાં વધુ મિત્રો આ વિડીયો શેર કરજો, જેથી બધા લોકો સુધી આ સાચી અને સચોટ માહિતી પહોંચી શકે. તો આજ માટે મિત્રો આટલું જ. તમારા ગામમાં કેવી પરિસ્થિતિ છે, કેટલો વરસાદ છે અને તમારું ગામ કયું છે એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો આજ માટે આટલું જ. ફરી એકવાર મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.